DNTV, a leading local news channel of Vadodara.
મધ્યપ્રદેશથી અફીણનો જથ્થો લઈને વડોદરા ડિલિવરી કરવા માટે આવેલા કેરિયર અને તેની ખરીદી કરતા ગ્રાહકને એસઓજીએ અફીણના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. એસઓજી પોલીસને માહિતી મળી હતી કે મધ્યપ્રદેશના મંદસૌર જિલ્લામાં રહેતો ભંવરલાલ જયપાલ કાળા સિલ્વર કલરની બાઇક પર અફીણ લઈને વડોદરામાં રહેતા દેવજી ખોડાભાઈ પ્રજાપતિને આપવા આવવાનો છે. મોડી રાત્રે તે ગોલ્ડન ચોકડી પાસેથી પસાર થવાનો છે, જેથી પીઆઈ SD રાતડાની સૂચના મુજબ સ્ટાફે વોચ ગોઠવીને ભંવરલાલ ગોવર્ધન લાલજી તથા દેવજી ખોડાભાઈ પ્રજાપતિને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી 6.90 કિલો અફીણ કિંમત રૂપિયા 6.9 લાખ કબજે કર્યું છે. આ ઉપરાંત પોલીસે બે મોબાઈલ ફોન, એક બાઇક, એક મોપેડ તથા રોકડા 25,100 મળીને કુલ રૂપિયા 7.65 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.